સૌરાષ્ટ્રની મધ્ય ગીરમાં બિરાજમાન શ્યામ મહારાજનો તુલસીશ્યામ મંદિર ખાતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારીથી બેતાલીસ કિલોમીટર દૂર તુલસીશ્યામ નામની એક પવિત્ર જગ્યા આવેલી છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. ત્યાં ઉજવણી કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
અહીંયા બાર વાગે જન્માષ્ટમીના દિવસે બાર વાગે અહીંયા કાનોત્સવ થાય છે. પછી જન્મ ઉત્સવ બહુ મોટો થાય, પછી મટકી ફોડ થાય છે અને માણસોની ભીડ ફૂલ હોય છે. નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીનો નારા સાથે, છડી પોકારતા સાથે આનંદ મંગલ અને ઉત્સાહથી, ખૂબ ઉત્સાહથી અહીંયા આનંદ મંગલ થાય છે.
ધાકડા રાજદીપ છે, મારું ગામ ભોસાદર છે અને તુલસીશ્યામ મંદિર ગીરની અંદર આવેલું છે અને જન્માષ્ટમીનો તહેવાર છે અને લોકોની ભીડ બહુ ઝાઝી ઉમટી છે અને જન્માષ્ટમીના હર તહેવારને દિવસે તુલસીશ્યામ મંદિરની અંદર ભીડ એકઠી થાય છે અને મંદિરમાં આસ્થાનું પ્રતીક તુલસીશ્યામ મંદિર છે. મધ્ય ગીરની અંદર આવેલું તુલસીશ્યામ મંદિર છે. જન્માષ્ટમીની ઉજવણી ભવ્યથી ભવ્ય ઉજવણી તુલસીશ્યામ મંદિરની. કાર્યક્રમો તો ઘણા છે. જન્માષ્ટમી ઉજવણી રાતે બાર વાગે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ રાખેલો છે આપણે અને તુલસીશ્યામ મંદિરની અંદર ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે.
કાંઈ ઘટે નહીં ઉત્સાહ છે. આપણે મધ્ય ગીર વિશે બિરાજમાન શ્રી વિષ્ણુ ભગવાન છે. આનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે. ઘણા યુગો જૂનું મંદિર છે. આપણે અહીંયા માગશર સુદ અગિયારસ અને આ જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ. મેનમાં મેન મેન માગશર સુદ અગિયારસ અને બીજું જન્માષ્ટમી. અત્યારે જન્માષ્ટમીની ફૂલ તૈયારી હાલે છે શ્યામ યુવા ગ્રુપ અને તુલસીશ્યામ મંદિર ટ્રસ્ટ દ્વારા. અટાણે જન્માષ્ટમીમાં રાતે ભગવાનનો જન્મ મહોત્સવ થાય, ફટાકડાનો શો થાય અને જય ભગવાનના નારા સાથે બધું ઉત્સવ થાય. એ તો ભગવાનની જેવી ઈચ્છા એવો વરસાદ. ભગવાનને કેવો વરસાદ રાખે તો સારું.
ટાટમિયા છે. અમે જેતપુરથી પધારેલા છીએ અને અમે સહ ફેમિલી અહીંયા આવેલા છે. સ્પેશિયલ જન્માષ્ટમીની ઉજવણી. શ્રી કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મ થયો હતો ત્યારે આવું જ વાતાવરણ હતો, ભરપૂર વરસાદ હતો અને અત્યારે આપણે ગીરની મધ્યમાં છીએ. ચારે બાજુ જંગલ છે અને વચ્ચે આ શ્યામ સુંદર મહારાજ બિરાજેલા છે. એમાં પણ વરસાદની સાથે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. જાણે તમને એમ થાય કે ભગવાન અહીંયા જ છે, કણ કણમાં ભગવાન છે. અને અહીંયા શ્યામ સુંદર ભગવાનનું સ્વરૂપ જોયું અને એના દર્શન કર્યા એટલે હૈયું આપણું રાજી રાજી થઈ ગયું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમારું ગામ જુનાગઢ છે. અમે જુનાગઢથી અહીંયા તુલસીશ્યામ દર્શન કરવા રાધાકૃષ્ણના આવ્યા છીએ. જેમ કે કે આપણે તુલસીશ્યામ એટલે ગુજરાતનું એક પરમધામ છે, જેને આપણે દ્વારકાની સમાન માનીએ છીએ. અને રાધાકૃષ્ણ ભગવાન, જેમ કે આજ ગોકુળ આઈટમ છે, સોમવાર અને શંકર ભગવાનનો વાર છે, જે આપણી ડબલ આશા કરીને અહીંયા પબ્લિક ખૂબ જ હોય છે. જે અમે અમારી બહેનો સાથે અહીંયા દર્શન કરવા આવેલ છીએ સહ ફેમિલી. અને વસુદેવસ્તમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. રાધા કૃષ્ણની જય.